નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. આજે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર ઉછાળો. મિત્રો, ટ્રમ્પના શાસનકાળના શરૂઆતના દિવસોમાં જ સોના અને ચાંદીના ભાવે એક નવો રેકોર્ડ બનાવી દીધો છે અને મિત્રો સોના અને ચાંદીના ભાવમાં મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તેવામાં સવાલ એ થાય કે સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી, સોનું સસ્તું થશે કે કેમ? ટ્રમ્પના શાસનકાળ દરમિયાન 2025માં કેટલો રહેશે સોના અને ચાંદીના ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો લગ્નગાળો ચાલુ થઈ ગયો છે ધામધૂમથી, ત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો થવા જઈ રહ્યો છે. તેમાં મિત્રો આજે પણ સોના અને ચાંદીના ભાવમાં અચાનક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે 2025માં બજેટ રજૂ થવાનું છે ફેબ્રુઆરી મહિનામાં, એટલે કે આવનારા 4થી 5 દિવસની અંદર બજેટ રજૂ થવાનું છે. ત્યારે સોના અને ચાંદીના ભાવને લઈને પણ મહત્ત્વના સમાચાર આવી શકે છે. તો તે જાણવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 90 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 894 રૂપિયામાં અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો જોઈએ તો 89,490 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવમાં આજે 500 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે, જેમાં 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીશું. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ કે આજના 22 કેરેટ સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,739 રૂપિયા, 10 ગ્રામ સોનું 77,390 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,73,900 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 2,530 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આગળ જોઈએ તો મિત્રો આપણે હવે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીશું, જેમાં 10 ગ્રામ સોનાના ભાવ છે આજે 83,290 રૂપિયા, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.